મિત્રો, આપણે આજે હિંમતનગરમાં છો અને આજે જોઈ રહ્યા છો, આજે હજારોની સંખ્યામાં આજે આપણા સૈનિક છે યશપાલસિંહ, એમના સમર્થનમાં રોડ ઉપર ભીડ એટલી એકત્ર થઈ છે. માજી સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવતજીની સાથે સાથે તમામ માજી સૈનિક સંગઠન અને સામાન્ય જનતા, જે દેશપ્રેમી જનતા છે, એ પોલીસ વિરોધનો આક્રોશ વતાઈ રહી છે. અત્યારે આપ રૂબરૂ જોઈ શકો છો. અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ કે આ રેલીનો આરંભ અહીંયાથી થઈ રહ્યો છે.
વંદે!
આમાંના એક જવાનનો આપણે વાત કરીશું. હા, તો હરેશભાઈ, આપનું શું કહેવું છે? આ રેલી કેમ કાઢવામાં આવીને શું છે એનું ટૂંકમાં કહેશો?
આ રેલી એક ચાલુ સર્વિસ, ઓન ડ્યુટી સર્વિસનો જે જવાન છે આપણો, એક સ્વાભિમાનની લડાઈ છે. આ જે તંત્રએ કર્યું છે એ બિલકુલ ખોટું છે. તેની ઉપર કોઈ કાર્યવાહી થવી ન જોઈએ. આ પોલીસ તંત્ર બિલકુલ કોઈના કંટ્રોલમાં નથી. અને હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગુ છું કે જો તમારામાં કંટ્રોલમાં ન હોય તો આપ, શું કહેવાય, રાજીનામું આપી દો અને ગોળી મારવી હોય તો સીધી અહીંયા મારો કે અહીંયા મારો. આવરી 4, 5, 10 આદમી ભેળા થઈને ન મારો. બસ આટલું જ કહેવા માંગુ છું. જય હિન્દ, ભારત માતા કી જય.
ગુજરાત સરકાર પાસે કે ગુજરાત સરકારને અમે વિનંતી કરી છે કે તમે એવો નિયમ બનાવો કે કોઈ પણ આર્મી જવાન સાથે કોઈ પણ ઘટના ઘટે તો એની પરમિશન પહેલાં ડિફેન્સ મિનિસ્ટર પાસેથી લેવામાં આવે, પછી જ એને અરેસ્ટ કરવામાં આવે. આવું પંજાબમાં થયું છે. હમણાં રિસેન્ટલી પંજાબમાં આવી એક ઘટના ઘટી હતી અને પંજાબ સરકારે એક સારો નિર્ણય લીધો છે. અમે ગુજરાત સરકારને પણ વિનંતી કરી છે કે આવી કોઈ પણ ઘટના ઘટે તો પહેલાં પરમિશન સેન્ટરમાંથી લેવામાં આવે, પછી જ.
આમ તો સાહેબ, આ આર્મી એક્ટ પ્રમાણે 500 એ ફરજિયાત પોલીસે એરેસ્ટ કરવાનો જ હોતો નથી, કારણ કે એ ફૌજની પોલીસે સોંપવાનો હોય છે.
બિલકુલ.
એ નિયમ છે.
આર્મી એક્ટ પ્રમાણે નિયરેસ્ટ મિલિટરી સ્ટેશનમાં એમને સોંપવો જોઈએ, પણ પોલીસે એ બાબતે કંઈ કાર્યવાહી કરી નથી, એટલે એમાં પોલીસ એ પણ ગુનેગાર છે.
ગુનેગાર છે.
ભારત માતા કી!
હા, તો નિમાવતજી, આજે આપણા જે સૈનિક છે એમની અત્યારે હાલ હાલત શું છે, એમની પરિસ્થિતિ શું છે શારીરિક?
આપણા જે જવાન છે યશપાલસિંહ ઝાલા, એમની હાલત અત્યારે ગંભીર છે અને એમને વાગ્યું છે, કમરમાં ફ્રેક્ચર છે અને હાથમાં ફ્રેક્ચર છે. અહીંયા સિવિલમાં અમને જાણવા મળ્યું છે, હજી અમે રિપોર્ટ નથી લીધો, પણ જાણવા મળ્યું છે કે સિવિલ પ્રશાસન તરફથી એમને ફિટ ફોર કર્યો છે. તો ફિટ ફોર કઈ રીતે હોઈ શકે? એમને ફ્રેક્ચર છે હાથમાં અને એમને પાંસળીઓમાં ક્યાંક વાગ્યું છે, એમાં પણ ફ્રેક્ચર બતાવે છે એવું અમને રિપોર્ટ પ્રમાણે જાણવા મળ્યું છે.
જી, આભાર.
બહુ બહુ ચલો. હા, બાળો બાળકો સદ્ધર તો બધા ચાલુ રાખો. આ બંધ કરજો.